હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું ફરીથી જોર વધશે. મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. વીસ એકવીસ ઓગસ્ટે અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ પડશે. મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડશે. ત્રેવીસથી પચીસ ઓગસ્ટે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાવાની છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ફરીથી વધશે.
દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપરાંત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ, દ્વારકા, પોરબંદરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારેથી ભારે વરસાદ, ક્યાંક અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ક્યાંક અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અતિ ભારે વરસાદથી કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે.